શીતલ, એ શીતલ, કેમ?
પપ્પા,
હું પપ્પા પપ્પા કરે છે આખો દી, ઘડીક બેહવા દે ને.
પપ્પા અહીંયા હાલો તો, મારે કઈક કામ છે.
હે?
મારે કામ છે, અહીંયા હાલો ને.
કાંઈ કામ નથી તાર પપ્પાને, બેહવા દે ઘડીક.
પણ શીતલ, મારી વાત તો સાંભળ. હવે એને કઈક કામ હશે તો જ મને બોલાવ્યો હશે ને. એક કામ કર, હું એને મળી આવું છું હમણે. પણ તારી તબિયત કેમ છે ત્યારે?
એને કાંઈ કામ ન હોય, એને કાંઈક ને કાંઈક લેવું હોય એટલે કેતી હોય.
હા, પણ એ જો એ હું ન કરું તો કોણ કરે? હવે તને તો તબિયત સારી નથી એટલે તું આરામ કર, તો મારા બાપ દીકરી બેને જ કામ કરવાનું છે ને.
તો એમાં ક્યાં કાંઈ નવી નવાઈ કરો છો, કામ કરો છો તો?
પણ એ તું ચિંતા કરમાં, તારી તબિયત કેમ છે મને કે.
મને તો સારું જ છે.
પપ્પા હાલો ને.
હા હાલો, હું છે ને મિનાજને મળતા હો અને કઈ લેવું મૂકવું હોય તો.
જ્યાં લગી એની વાત નહીં સાંભળો ને ત્યાં લગી એની પીન ચોટી જાય. પપ્પા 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 કર્યા જ રાખશે.
મિનાજ, શું કામ હતું બેટા?
પપ્પા, મારા મમ્મી નું રહ્યા, એને કાંઈ બીમાર છે જ નહીં, એ કામ કરાવવા માટે નાટક કરે છે.
હા હા, હે
હા, મેં મારા કાનો કાન સાંભળ્યું.
હે, આ તારા મમ્મી આવું કર્યું છે?
હા હા, તમે જાઓ પછી ફોન જોતા હોય એવું બધું કરે છે એ આપને.
ઓહો, તારા મમ્મીએ મને વિશ્વાસઘાત કર્યો?
હા પપ્પા, આપણે કઈ કામ નથી કરતા ને એના માટે કામ કરાવવા માટે નાટક કરે છે.
કાંઈ વાંધો નહીં, એને ભલા નાટક કર્યું. હવે એને જે નાટક કર્યું ને બેટા, એવું જ હું નાટક કરીશ અને એને બતાવશું. અને હવે હું અને તું બે આરામ કરશું અને એને કામ કરાવશું. પણ તું એને ન કહેતી કે તને અને મને ખબર છે. હવે હું નાટક કરીને બતાવીશ. ઠીક છે બેટા?
હા વાંધો નહીં પપ્પા, હું નહીં કહું મારા મમ્મીને.
કાંઈ વાંધો નહીં. તમ તારા તું છે ને રસોડામાં જા અને રસોઈ બનાય, બરોબર? હવે હું એને નાટક કરીને બતાવીશ કે હકીકતમાં નાટક શું કહેવાય. ઠીક છે બેટા?
હા વાંધો નહીં. હા પપ્પા, જાઉં છું.
જાઓ. જો તો ખરા, અત્યારની બાયું કેવું કેવું કામ કરે છે. હવે એને કામ નથી કરવું એના હિસાબે મને અને મારી દીકરી પાસે કામ કરવા માટે કેવું નાટક કર્યું. વાહ ભાઈ વાહ. હવે હું એને બતાવીશ કે નાટક શું કહેવાય, એને ખબર પડશે. હવે હું આરામ કરીશ અને એની પાસે કામ ન કરાવું તો મારું નામ પણ મુન્ના પરમાર નહીં. ઠીક છે? હાલો. શીતલ, મારે એક હોશિયારનો ફોન આવ્યો છે મારા ફ્રેન્ડનો, તો મને એને બોલાવ્યો છે, તો હું એને મળવા માટે જાઉં છું. તો આરામથી આરામ કરજે, ઠીક છે? ભલે આરામ આરામ કર, ઠીક છે?
આરામ જ કરીશ, શું કરીશ, મારે કાંઈ થતુંય નથી.
તું જરીય ચિંતા ન કર હો, આરામ કર.
હાલો ટકાભાઈ,
હા બોલો ને મુન્નાભાઈ.
એ મારે છે ને તમને રૂબરૂ મળવું છે. તમે અહીંયા છે ફાર્મ હાઉસ છે ને જે, ત્યાં તમે આવી જાઓ ને ભાઈ, મારે રૂબરૂ મળવું છે અને મારે તમને એક વાત કહેવી છે મારે.
હા હા, એવું છે?
હા,
કાંઈ વાંધો ને, હાલો મુન્નાભાઈ આવું જ છું.
કેટલી વારમાં આવો છો ભાઈ?
અરે 10 મિનિટમાં આવ્યો.
હાલો, ત્યાં હું તમારી રાહ જોઉં છું, ઠીક છે?
એ કાંઈ વાંધો નહીં.
જે મારા મિત્ર છે ને ટકાભાઈ, એની પાસે એક મારે એવું કામ કરાવવું છે ને કે કોઈ નહીં કરાવવું હોય, અને મને વિશ્વાસ છે કે મારા મિત્ર ટકાભાઈ મને એમાં સાથ સહકાર આપશે. ઠીક છે? હાલો, હમણાં મારા મિત્ર ટકાભાઈ આવવા જ જોઈ.
કા મુન્નાભાઈ બોલો ને, શું કામ હતું?
એટલે આવો આવો ટકાભાઈ, મારે તમારું કામ હતું ને, એ તમે જે કપડાં પહેર્યા છે ને એ બાબતનું મારે તમારું કામ હતું.
જો હોય એમ?
હા, એમાં એવું છે ટકાભાઈ કે જે મારી ઘરવાળી જે શીતલ છે ને એ એટલી બધી પાકી નીકળી કે એની વાત પૂછોમાં.
હા હા
એને નો કામ કરવાના હિસાબે એને નાટક કર્યું. અને નાટક કેવું કર્યું ખબર છે?
હા
એક ડોક્ટરને બોલાવ્યા, મેં જ બોલાવ્યા હતા, અને ડોક્ટરને એને છે ને એને પૈસા આપી અને એને ખોટા ડોક્ટરની પાસે દવા લીધી અને 15-20 દિનનો આરામ કરવાનો હિસાબે મને અને મારી દીકરી પાસે કામ કરાવ્યું, અને એ તો આરામથી આરામ કરે છે.
હા હા,
તો હવે મેં એક એવું વિચાર્યું છે કે હું તમને ત્યાં લઈ જાઉં અને કાં તમને ફોન કરીશ અને તમારે ત્યાં આવવાનું અને તમારે મારી ઘરવાળીની સામે કહેવાનું કે આ મુન્નાભાઈ છે ને એ બીમાર છે અને એને એક મહિનાનો આરામ કરવાનો, આ ભાઈને લીવરમાં તકલીફ છે અથવા છાતીમાં દુખાવો થાય છે, એવું તમારે ખોટું ખોટું બાના કાઢવાના અને મારી ઘરવાળીને કામ કરતે કરી દેવાની અને હું અને મારી દીકરી બે આરામ કરશું, એવું નાટક કરવાનું છે.
કાંઈ વાંધો નહીં મુન્નાભાઈ, તમે એક કામ કરો, તમે રહ્યા ને સીધા ઘીરે જાઓ અને પછી આમ જો મારા ભાભી સામે ને તમે મને ફોન કરજો કે હાલો ડોક્ટર સાહેબ ક્યાં છો, એટલે પછી હું આવી અને બધું તમતાર કરી નાખીશ. એ તમતાર ઉપાધિ ન કરતા.
ઓકે, હાલો, વાંધો નહીં, ઠીક છે.
હા, જય માતાજી.
હાલો, જય માતાજી.
નામ જો મને ફોન કરજો ઘીરે પોગીને.
ઓકે.
સારું હાલો.
શીતલ, મને પણ મજા નથી યાર,
એવું તમારું મોઢું જોઈને લાગે છે તો ખરી, શું થાય છે?
મને પેટમાં દુખે છે, આ છાતીમાં દુખે છે, મને એવું લાગે છે મારે પણ ડોક્ટરને બોલાવવા પડશે શીતલ.
તો છે તમારા આગળ ડોક્ટર ના નંબર તો કરો, લાવો હું વાત કરી લઉં.
હા, મારા
બે માણાને હરખું થઈ ગયું, તમે બીમાર ને હુંય બીમાર.
હાલે ને, ના ના, બરાબર, હું ફોન કરી દઉં છું.
ક્યાં ડોક્ટરને ફોન કરશો?
હાલો, હા ટકાભાઈ,
હાલો, હા કોણ?
હું મુન્નાભાઈ બોલું છું.
હા બોલો ને મુન્નાભાઈ.
તમે મારા ઘરે આવો ને, મને બહુ પેટમાં દુખે છે, મને જરીય મજા નથી ભાઈ,
કાંઈ વાંધો નહીં મુન્નાભાઈ, હાલો આવું જ છું.
મને મજા જરીય નથી, એટલે તમે જલ્દી આવો ભાઈ, બહુ મને મજા નથી. આવો.
હવે એક ને એક વાર ડોક્ટરને ન કરવાની હોય. શું ડોક્ટરનું નામ છે? ટકા ડોક્ટર.
ડોક્ટર ટકા.
ઈ કયા ડોક્ટર? મેં તો ગામમાં ક્યાંય સાંભળ્યું નથી એનું.
એ હમણાં આવશે એટલે તું જોજે ને,
એની આગળ ડિગ્રી બીગ્રી છે કે નહીં? જનાવરનો ડોક્ટર છે કે માણાનો?
એ તું જોજે હમણાં આવે એટલે. મને જરીય મજા નથી શીતલ.
તે હવે મારા ખાટલે તમે હુઈ જાય, બીજું તો આમાં શું થાય? આ સાહેબે આવી ગયા એટલી વારમાં.
આવો સાહેબ આવો.
મુન્નાભાઈ તમે આમ હુઈ જાઓ.
હા
ભાઈ એને આમ હુરાઈ દ્યો, તમારું હું ઊભી થઈ જાવ. હવે ઈ દરદ એને કોણ તમને કેવું કે મને હું દરદ છે.
આ શીતલ,
એટલે આ શીતલ શીતલ બોલે હારું નહીં થાય, શાંતિ રાખો, સાહેબ ચેક કરે છે.
બેન, આ ભાઈની તો બે કિડની ફેલ છે.
તો સાહેબ ભલે ને એવો તો કેટલાય માણા ગામમાં જીવતા હોય, કિડની ફેલ હોય તો થાય હું?
એ બેન આ એક મહિનામાં મરી જાહે.
મમ્મી, પપ્પાને શું થયું?
પપ્પાને કાંઈ નથી થયું, જ્યાં ડોક્ટર કે ત્યારે ખબર પડે ને કે પપ્પાને શું થયું.
ડોક્ટર તો કહેશે એટલે તો પૂછું.
હા તે તું સાંભળ હવે આપણા ડોક્ટર નું. હે સાહેબ શું થયું?
શું થયું એ?
એ બેન તમને કીધું તો ખરા, નથી સંભળાતું કે આ ભાઈની બે કિડની ફેલ થઈ ગઈ છે.
આમ કેટલો ટાઈમ જીવશે?
આ વધીને મહિનો બે મહિનો કાઢે તો સારું.
નહીં કાઢે?
ના,
એવું બોલો માં ડોક્ટર મારા પપ્પા વિશે.
અરે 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 એ તો બિચારા અવધિ દે છે, આપને ચેતવે છે કે તમારે કાંઈ હોય તો મહિનામાં બધો ટૂંકમાં એમ કે બધું કામ પતાવી લેજો એમ. હે ને?
શીતલ,
મને એવું લાગે છે બેન
શાંતિ રાખો ને. શીતલ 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 મંડાઈ પડ્યા છે.
મને જરીય મજા નથી.
હમણાં ડોક્ટર એક ઇન્જેક્શન દે ને તો સારું થઈ જાય. હે ભાઈ, કિડની ટ્રાન્સફર પણ બાન્સફર પણ કરી તો ન થાય કોઈનું?
થઈ જ જાય.
તે કેટલા રૂપિયા જોઈ?
એમાં 50 લાખ રૂપિયાનો ખર્ચો થાય.
ઓય બાપા, એટલી જ મારી પેઢી ઉઠી જાય તોય આના બાપા આગળ નાવા નીચેવા કાંઈ નથી. અને તમે આ 5 લાખ થાય?
એક મારી પાસે ઉપાય છે અને હાજો કરવાનો.
હું
આમ જો તમે એને 2-3 મહિના આરામ કરવા દેશો ને એટલે કિડની ઓટોમેટિક હાજી થઈ જાય.
એવું?
હા
એમને 5 લાખ નો ખર્ચો થાય એટલા તો અમારા ખાનદાનમાં કોઈ આગળ પૈસા નથી. આનો બાપ એક આવડી ઓયડી મૂકતો ગયો સા, અને બાકી તો કાંઈ છે નહીં. અને આ 3 મહિના કામે નહીં જાય તો હું ખાઈશ શું?
પણ બેન હવે એને હાજા કરવું હોય તો તમારે કાંઈ કરવું તો પડે ને.
તમે કાંઈક સારું થાય એવી દવા ઇન્જેક્શન દઈ દો, બીજું તો હું.
એ તમે નકરી વાતો ન કરો, મને તમે સરે સેવા કરો.
એ તમારી સેવા કરશી, શાંતિ રાખો શાંતિ.
ઇન્જેક્શન.
બાકી ડોક્ટર તો હું મારશે, હું મારી નાખું એવો મારો મગજ ફરે.
બેન, એક તો તમારા ઘરવાળાને મજા નથી ને પાછા તમે રાડું નાખો છો.
તને બુદ્ધિની બારદાન બોલવાની ભાન નથી ગાંડી.
આમ જોવો તો ખરા, બિચારા કેમ ખાટલામાં પડ્યા છે.
અરે તમને સાહેબ નો ખબર હોય ઘરની પરિસ્થિતિની, અને તમે બોલો તમારે છે કોઈ તમારા સિવાય બીજું કામ કરે એવું ઘરમાં ખરી?
ના બેન, મારા તો હજી લગ્ન નથી થયા હો.
કુંવારા છો તાય પરણેલાની વેદના તમને શું ખબર હોય.
હા,
હા, તમે દવા દઈ દો અને તમે જાઓ,
પણ મેડમ આની કાંઈ દવા ન આવે, પણ તમારે આની સારવાર કરવી પડશે.
કાંઈ વાંધો નહીં, સારવાર કરી નાખીશ. તમે ઉપાધિ કરવામાં હવે તો હારા હારા સારવાર કરી, આની નો કરી નાખું.
સારું હાલો, હવે મારી ફી લાવો.
ફી તમારી તમારા ગૂગલ પે માં હું નાખ દઈશ, તમારો નંબર છે ને તમારા ભાઈમાં, લાવો અત્યારે જ નાખી દઉં. કેટલા રૂપિયા?
5000.
5000 થોડા હોય, વિઝિટ ચાર્જ લેવા આવે ને તો ખાલી 500 રૂપિયા થાય ને દવા દે તો બહુમાં બહુ 700 થાય.
એ મમ્મી પણ નાખી દઈશું આપણે પૈસા, પપ્પાને હારું થતું હોય તો એમાં શું વાંધો છે?
હજી ક્યાં ડોક્ટરે કાંઈ દીધું છે તો 5000 દઈ દેવાના. 5000 નો હોય, કંઈક ઓછું રાખો સાહેબ.
એક કામ કરો બેન, 3000 રૂપિયા નાખી દો મારા ગૂગલ પ્લે માં.
કેટલા દીની દવા આપી તો 3000?
એ દવા નથી આપી, આની તમે સારવાર કરશો ને એટલે આપોઆપ ફાજા થઈ જાય.
ચેક કરવાના 3000 રૂપિયા?
બેન, બીજાના તો 10,000 લઉં છું, પણ આ મારા ભાઈબંધ છે ને એટલે એના 5000.
તમારું નામ સાંભળ્યું નથી પણ ડિગ્રી એક દી વાંચવા આવીશ ખરી. જો વયા ગયા ને તમારામાં,
હા, વયા ગયા.
હા તે જાઓ હવે.
સારું હાલો મુન્નાભાઈ, હું જાઉં છું હો.
આવજો ભાઈ.
હા.
હું તમને શું કઉ છું, કઈ ઈચ્છા બીચ્છા હોય, ક્યાંય કઈ મૂક્યું હોય તો કહી દેજો, પછી ન કરવાનું થાય તો બધું પડ્યું રહેશે.
મમ્મી પણ એવું હું બોલે છે પપ્પા વિશે?
એ અત્યારે થોડુંક બોલી શકે તો પૂછી લેવાય, પછી તો ન બોલી શકે તો.
તો તને હારું થઈ ગયું? હમણાં તો બીમાર તુંય હતી ને.
એ તો મને બહુ પેટમાં દુખે છે, પણ ચિંતા થાય છે મને તાર પપ્પાની.
મેં એક વસ્તુ હંગરીને રાખી છે, તારી માનો બધનો ડાબલો હંગરીને રાખ્યો છે.
હું તમારા બાપનું ને તમારી માનું કાંઈ નથી રાખ્યું?
મમ્મી પપ્પા બાજુમાં.
ના ના, ઓય બા.
તમે એને આરામ કરો, હું રાંધતી આવું અંદર, અને તુંય તારા બાપા આગળ બેસી જે. અને હું શું કહું છું, કઈ હોય તો કેતા જાજો, ભગવાન નો કરે રાતો રાત વયા જાવ તો બધું વાપરશે કોણ?
હા જા, હા તું જા.
તારા બાપાને બધું પૂછી લેજે, ભગવાન નો કરે બે કિડની ફેલ છે, વયા જશે તો હું કરશી?
મમ્મી પપ્પા વિશે એવું બોલતી નહીં બીજી વાર.
હા, એના બાપની હવે તું બેસ, તું તાર, હું રાંધી આવું. અને કોણ સમજાવે? એલા મને યાદ આવ્યું, આ ક્યાંક મારી ઘોડે નાટક તો નહીં કરતો હોય ને? ઘડીકમાં બે કિડની ફેલ, અત્યાર લગી તો કાંઈ નહોતું થતું, પણ મેં નાટક કર્યા હતા, કાંઈ વાંધો નહીં, એનું મોઢું બંધ થઈ જાય ને મારું થઈ જાય, કોણ એની યાર લપ કરે? જે થતું હોય હારા માટે થાય, આપણે હું.